ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે સોમવતી અમાવસ્યા નિમિત્તે શિવ મંદિરે ઓમ નમઃ શિવાયના નાદ ગુંજી ઉઠ્યા હતા. ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના અંતિમ સોમવાર અને સોમવતી અમાવસ્યાએ ખૂબ જ મોટી સંખ્યામાં શિવ ભક્તો નર્મદા સ્નાન કરી, દાન પુણ્ય કરી, શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા હતા. ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના અંતિમ સોમવાર અને સોમવતી અમાવસ્યાએ ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના સંચાલકો દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લઘુ રુદ્ર યજ્ઞ અને મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વહેલી સવારથી જ શિવભક્તો નર્મદા સ્નાન કરી, દાન પુણ્ય કરી, શિવજીના દર્શન કરી મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
નર્મદામાં અમને હર હર ચાલુ રાખે. વસ્તા ભગત પરિવાર પાલોદર તરફથી અને બધા ભાઈઓ બધા ભેગા થઈને અમે આ દર વર્ષે બધા મળીને અમને ખુશાલ અને ખુશી આવી જાય છે આ ભંડારાની તૈયારી કરવાની, અને અમે બધા ભેગા થઈને ભંડારો સફળ થાય છે. અને નીલકંઠની દયાથી આ ભંડારો એમને એમ ચાલે કે એનો એ સ્વાદ રહેશે. એટલા વર્ષો જે આવે પ્રસાદ લે કે તમારો આ ભંડારો પ્રસાદ એનો એ સ્વાદ રહેશે અને નર્મદામાં એનો એ સ્વાદ રાખે અને બધાને તંદુરસ્તી સારી રાખે.